આગળ વધે બીજા મહત્વના મુદ્દા પર. હવે Punja Vansh બેલગામ થયા. જી હા, ચૂંટણીમાં કોંગ્રેસના એક બાદ એક નેતા ધમકી ભર્યા નિવેદન આપી રહ્યા છે. પહેલા થોડા સૂર એવા હતા ગ્યાસુદ્દીન શેખજીના, જો કે તેમણે બાદમાં માફી માંગી, પરંતુ હવે કોંગ્રેસ નેતા Punja Vansh પણ આકરા થયા. કોના પર? અધિકારીઓ પર. તેમણે કહ્યું કે ભાજપની ચાપલુસી ન કરો, પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. ધમકી આપતા Punja વંશે કહ્યું કે ભાઈ, સમય દરેકનો આવતો હોય છે, મારા પછી તારો. આવી બધી વાત તેમણે કરી. પોલીસ કર્મીઓ, સરકારી કર્મચારીઓને તેમણે આડકતરી રીતે ધમકી આપી હતી. તેની સામે હવે પલટવાર પણ ભાજપ નેતાનો આવી ગયો છે. આખરે શું કહ્યું હતું Punja વંશે પછી સામે શું જવાબ અપાયો તે સાંભળીએ.
ભાજપને ચાપલુસી કરવામાં અથવા એના એજન્ટ બનીને કામ કરવાની જો એટલી બધી તમને તાલાવેલી હોય તો વર્દી છોડીને રાજીનામું આપીને તમતાર ભાજપમાં જોડાઈને ચૂંટણી લડવા આવો, અમને વાંધો નથી. તમે જુનાગઢને કઈ દિશામાં લઈ જવા માંગો છો? આવા જેટલા લોકો ખાખી વર્દીવાળા કે વહીવટી તંત્રની અંદર કામગીરી કરનારા અધિકારી કર્મચારીઓને ચેતવણી આપવા માંગીએ છીએ કે અમે એવલામાંથી આવીએ છીએ, મહેરબાની કરીને વારા ફરતી વારો અને બે પછી ગારો, આટલું યાદ રાખજો. સમય બધાનો આવે. હા, કેટલાય લોકો ભૂતકાળમાં જેલમાં ગયા છે. હા, પટ્ટા ઉતરતા વાર ન લાગે, આટલું યાદ રાખજો અને એને ધ્યાનમાં રાખીને કામ કરજો. સોળમી તારીખ ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી.
લોકો પણ એની પાસેથી આવા શબ્દની આશા ન રાખે એવા શબ્દોનો એમને ઉપયોગ કર્યો છે કે સરકારી ખાખીના પટ્ટા ઉતરી જશે, નોકરી ઉપરથી મૂકી દેશે. અરે પૂંજાભાઈ, આપ વડીલ છો, આપ સન્માન્ય છો, આપણી પાસે આવી અપેક્ષા ન હોય, પણ તમે કોંગ્રેસના કાર્યકર છો એટલે લોકોને.
વિકાસ, મને એ નથી સમજાતું કે જ્યારે એક ઓલરેડી વિવાદ ચાલી રહ્યો છે, ચૂંટણીનો સમય છે, આચાર સંહિતા લાગુ છે, પ્રચાર સભાનું રેકોર્ડિંગ ઓલરેડી થઈ રહ્યું હોય છે અને મીડિયા પણ ત્યાં ઉપસ્થિત હોય છે, આ નેતાઓને ખબર છે, છતાં પણ, અને Punjabhai Vansh જે કોંગ્રેસના નેતા છે અને જ્યાંથી જે વિસ્તારમાંથી આવી રહ્યા છે એમને ખબર છે કે એ અત્યારે ત્યાં છે પણ નહીં ધારાસભ્ય તરીકે, તો તમે, અને સૌથી મોટી વાત, સૌથી મોટી વિડંબના એ છે કોંગ્રેસ માટે કે વિધાનસભાની અંદર એમનું સંખ્યાબળ વિપક્ષનું જે માન્ય સંખ્યાબળ હોવું જોઈએ એટલું પણ નથી, છતાં પણ આ લોકો એવી વાત કરે છે કે ધ્યાન રાખજો, વારો આવશે, પટ્ટા ઉતરી જશે.
હમ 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 હમ
એટલે આ ભાષા મને લાગે છે કે જ્યારે આ લોકો મંચસ્થ થાય અને સામે આમ દેખાય કે ઓહો, આ તો હુજુમ છે લોકોનો, આટલા બધા લોકો સાંભળવા આવ્યા છે, જો આ દ્રશ્યોમાં પણ દેખાય છે ઘણા બધા લોકો, અને એમાં કોંગ્રેસનો ખેસ પહેરીને પણ ઘણા બધા કાર્યકરો બેઠા છે, તો એમની સામે એવું શું કહીએ, આમ એવી કઈ શેખી મારી દઈએ કે આમ તાળીઓ પડે, ચીચિયારીઓ થાય.
હમ
એટલે આ જે ઘટનાઓ બને છે એના કારણે ડેન્ટ જે પહોંચવાનો હોય છે જે કરવા, અને ત્યાં શક્તિસિંહ ગોહિલ પણ હાજર છે, પ્રદેશના અધ્યક્ષ પણ હાજર છે, એની સામે આ રીતે વાત કરી રહ્યા છે.
હમ
એટલે એમને ખબર છે કે કયા શબ્દો બોલી રહ્યા છે અને એ સમજતા એ નથી કે આનો ડેન્ટ કોને પડે છે, એ પક્ષને જ પડે છે જેને એ બિલોંગ કરે છે.
અને એ સરકારી કર્મચારી હોય કે પછી એ પોલીસ કર્મી, એ ક્યાંક ને ક્યાંક તમારા માટે કામગીરી કરી ચુક્યા છે અને કરતા રહેશે ને એમાં એમને કોઈ પક્ષને લેવા દેવા નથી હોતો. અને જ્યારે આ રીતે તેમના સામે આક્ષેપ કરાય છે ત્યારે પછી કોંગ્રેસને આ રીતનું નુકસાન થતું રહ્યું છે. આગળ વધી બીજા મહત્વ.